જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે બીજા બ્લોગમાં બન્યા રહેજો. તો આ છે એક રહસ્યમાં કૂવો એક. તો આ કૂવાનું રહસ્ય છે મિત્રો, આ તારીખ છે, કેટલા વર્ષનો છે તમે કોમેન્ટમાં કરજો, કદાચ તમને થોડુંક દેખાય તો. મને કાંઈ ખબર પડતી નથી, તમને બતાવું છું. આ કૂવાનું રહસ્ય મિત્રો એવું છે કે જૂનામાં જૂનો કૂવો છે, મને ખબર નહીં કેટલા વર્ષનો હશે, પણ કોરો મોર ખોદકામ કરવામાં આવ્યું છે. કૂવા કને ખોદકામ નહીં થતું, એનું કારણ છે કે ત્યાં ખોદકામ કરવામાં આવે તો તરત જ ભમરા ઉડે છે, એટલે કે મોટી મોટા ભમરા આવે ને ત્યાં નીકળે છે. તો રહસ્યમાં એક એવું છે કે આ કૂવો કાંઈ સિમેન્ટથી નથી બનાવ્યો. જૂના જમાના પહેલાં સોનો વપરાતો, સોનો સોનાથી વપરાણો છે. તો એટલી મજબૂત તળિયું છે કે હજી બી તૂટ્યું નથી, એવું ને એવું જ છે. જુઓ, આ સોનો એક નંબર. અને મિત્રો, આ એક પથ્થર છે કને, આ પથ્થરનું રહસ્ય કોક હશે પણ આપણને ખબર નથી. આ પથ્થર પારસ પથ્થર જેવો દેખાય છે. આવો ને આવો એક બીજો હતો, તે કોક લઈ ગયું છે. તો તો મિત્રો, આ છે અમારા ગામના શંકર ભગવાનનું મંદિર. અદ્ભુત સેવા, અદ્ભુત બનાવ્યું છે. ગોડો વિકાસ. જય રામાપીર.